નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતથી નાસિક અને શિરડીને જોડતા મહત્વના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર આંદોલનકારીઓએ ચક્કાજામ કરી દીધું છે, જેને પરિણામે ગુજરાતના ધરમપુરને જોડતો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સુરગાણા તાલુકાના કોમ્યુનિસ્ટ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જેપી ગાવિત તેમના સમર્થકો સાથે છેલ્લા ત્રણ દિવસથી આંદોલન ઉપર બેઠા છે. PESA એક્ટ હેઠળની સત્તર કેડર મુજબ લાયકાત ધરાવતા યુવાનોને તાત્કાલિક રોજગાર આપવાની માંગ થઈ રહી છે. આંદોલનના ચોથા દિવસે પણ લોકો રસ્તા ઉપર બેઠા છે, જેને કારણે મહારાષ્ટ્ર અને ગુજરાત બોર્ડર ઉપર વાહનોની લાંબી લાઈન જોવા મળી રહી છે. ડાંગ પોલીસે ગુજરાતના પ્રવાસીઓને હાલ પૂરતું મહારાષ્ટ્રના શિરડી અને નાસિકના પ્રવાસને ટાળવા માટે અપીલ કરી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે ડાંગ પોલીસ પણ ખડે પગે સેવા બજાવી રહી છે.
ગઈ વીસ તારીખથી મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં, જે ખાસ કરીને ગુજરાતની બોર્ડર ઉપર જે છે, એમાં PESA એક્ટ હેઠળ એ લોકોએ ટ્રાફિક ચક્કાજામનો કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ એ હિસાબે એ લોકો વીસ તારીખથી લગભગ તમામ રસ્તાઓ જે છે ગુજરાત તરફ આવતા બોર્ડર પરના, એ તમામ રસ્તાઓ એ લોકો બ્લોક કર્યા છે. છેલ્લા ત્રણ દિવસથી આ એ લોકોનો કાર્યક્રમ ચાલુ છે. હજુ સુધી એ લોકોએ એ રસ્તા રોકો આંદોલન પૂર્ણ નથી કર્યું. જે તે વખતે મહારાષ્ટ્રની સરકાર અને મહારાષ્ટ્રના પોલીસ સ્ટેશનના નજીકના જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે, એમણે ગુજરાત પોલીસને, એટલે કે ખાસ કરીને જે બોર્ડર વિસ્તારના જિલ્લાઓ છે, એમને જાણ કરી હતી અને એ હિસાબે અમે લોકોએ પણ અહીંના નજીકના ડિસ્ટ્રિક્ટ્સમાં પણ અમે લોકોએ જાણ કરી હતી કે ભાઈ, અત્યારે આ રસ્તાઓ બંધ છે. ખાસ કરીને જે સાપુતારાની આગળનો રસ્તો છે, જે સુરગાણા પાસે, સુરગાણા તાલુકામાં પડે છે, એ રસ્તો બંધ છે. એ રસ્તેથી નાસિક જવાતું નથી. ત્યાર પછી ધરમપુર કપરાડા પેઠ થઈને જે જવાનો રસ્તો છે, એ રસ્તો પણ બ્લોક કર્યો છે. આજે એવા સમાચાર કે વચ્ચેના જે ગલીના નાના રસ્તાઓ છે એ પણ એ લોકો બ્લોક કરવા માંગી રહ્યા છે. મહારાષ્ટ્રની મહારાષ્ટ્રનું શાસન ત્યાં એમની સાથે નેગોશિએટ કરવા માટેની ચર્ચાઓ ચાલી રહી છે, પણ જ્યાં સુધી એ લોકોના પ્રશ્નોનો અંત નહીં આવે ત્યાં સુધી એ લોકો ત્યાં રસ્તા રોકો આંદોલન કરવાના છે. એટલે હજુ બી આ માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે નાસિક કે શિરડી જવાના જે પ્રવાસીઓ હોય કે પછી કોઈ કામસર જવાના હોય, એ લોકો અત્યારે આ રસ્તાનો ઉપયોગ કરવાનું ટાળે અને જ્યારે રસ્તો ખુલ્લો થશે ત્યારે અમે લોકો એને જાણ કરવામાં.
Bureau report, Nation Plus News, Saputara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.